નમસ્કાર તમારું સ્વાગત છે મિત્રો શું તમે પણ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરો છો કે તે પહેલાં કરો છો તો તમારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મી અને ગરુડજીને સ્નાન કરવાના વિષયમાં જે રહસ્ય જણાવ્યું છે તે જરૂરથી સાંભળવું જોઈએ સ્નાન ક્યારે કરવું જોઈએ કેવી રીતે કરવું જોઈએ સ્નાન કરતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ નહવાના પાણીમાં કયા દિવસે શું નાખવું જોઈએ તથા સ્નાન પછી સૌથી પહેલું કામ શું કરવું જોઈએ જેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે દુઃખ અને દરિદ્રતાનો નાશ થઈ જાય અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય સ્નાનના બધા શુભ ફળોને પ્રાપ્ત કરવા માટે સ્નાનની સાચી રીત કઈ છે ભગવાન વિષ્ણુએ સ્નાન કરવાના વિષયમાં જણાવ્યું છે કે સ્નાન એ ફક્ત શરીરને સ્વચ્છ કરવાની ક્રિયા નથી પરંતુ તેના હજારો લાભ છે જો સાચી રીતે સ્નાન કરવામાં આવે તો માણસ જીવનમાં ક્યારેય રોગી નહીં બને ક્યારેય દુઃખી નહીં થાય અને ક્યારેય ગરીબ નહીં રહે તો ચાલો મોડું કર્યા વગર તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુએ સ્નાન વિશે કયું મહત્વનું જ્ઞાન દેવી લક્ષ્મી અને ગરૂડજીને આપ્યું હતું મિત્રો એકવાર ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બિરાજમાન હતા તે જ સમયે આકાશ માર્ગેથી વિનતા પુત્ર ગરુડ ત્યાં આવી પહોંચ્યા ગરુડે દૂરથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના દર્શન કરીને વિનમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને નજીક આવ્યા ભગવાન વિષ્ણુએ હળવા સ્મિત સાથે આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું ગરુડે હાથ જોડીને કહ્યું હે પ્રભુ નારાયણ હે માતા મહાલક્ષ્મી તમને કોટી કોટી પ્રણામ ભગવાન વિષ્ણુએ પ્રેમપૂર્વક ગરુડને પૂછ્યું હે ગરુડ તારું સ્વાગત છે તારા ચહેરા પર શંકા દેખાઈ રહી છે જણાવ તારી નિરાશાનું શું કારણ છે ગરુડ ઉત્સુકતા ભરેલા અવાજમાં બોલ્યા હે પ્રભુ હું હમણાં જ પૃથ્વીલોકનો પ્રવાસ કરીને પાછો આવ્યો છું ત્યાં મેં ઘણા માણસોને જોયા જે દરરોજ સ્નાન તો કરે છે છતાં પણ દુઃખી અને ક્લેશભર્યું જીવન જીવે છે તે માણસો દરરોજ સવારે સ્નાન કરે છે છતાં તેમના ખરાબ દિવસો કેમ દૂર નથી થતા તેમના દુઃખી રહેવાનું શું કારણ છે થોડીવાર અટકીને ગરુડે બીજી જિજ્ઞાસા વ્યક્ત કરી હે પ્રભુ કૃપા કરીને મને એ જણાવો કે સ્નાન કરવાની સૌથી સારી રીત કઈ છે માણસે સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ પછી ગરુડે માતા લક્ષ્મી તરફ જોઈને કહ્યું હે માલક્ષ્મી પૃથ્વીલોકમાં ઘણી સ્ત્રીઓ દરરોજ સ્નાન કરીને તમારી પૂજા અર્ચના કરે છે પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી હોતો તેમના જીવનમાં ગરીબી અને અશાંતિ બની રહે છે આવું કેમ ગરુડના મુખેથી એક પછી એક પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુ ધીમું ધીમું હસવા લાગ્યા માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને પ્રશંસાભરી નજરે જોઈ ભગવાન વિષ્ણુ ગંભીરતાથી બોલ્યા હે પક્ષીરાજ તારા બધા પ્રશ્નો યોગ્ય છે તે ખૂબ જ મહત્વના વિષય પર પ્રશ્ન કર્યો છે સ્નાન એ માનવજીવનનું એક અનિવાર્ય કર્મ છે સ્નાનથી જ શરીર અને મનની શુદ્ધિ થાય છે અને માણસ પૂજા પાઠ જેવા પવિત્ર કર્મોને લાયક બને છે દરરોજ સ્નાન કરવું ખૂબ જ જરૂરી છે પરંતુ સાચી રીત અને સમયનું પાલન ન કરવાથી તેનું પૂરું ફળ નથી મળતું હે ગરુડ હું તારા બધા પ્રશ્નોના જવાબ આપીશ પરંતુ સીધો જવાબ આપતા પહેલાં હું તને એક પવિત્ર કથા સંભળાવું છું આ કથાને ધ્યાનથી સાંભળજે તેમાં છુપાયેલું જ્ઞાનથી તારી બધી શંકાઓ દૂર થઈ જશે ગરુડજીએ ઉત્સુકતા વ્યક્ત કરી હે પ્રભુ તમારા મુખેથી આ કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે કૃપા કરીને મને તે કથા સાંભળાવો હું તેને ધ્યાનથી પૂરી સાંભળીશ પછી ભગવાન વિષ્ણુ ગરુડજીને તે કથા સંભળાવે છે જે આજે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું આ કથાને ફક્ત સાંભળવાથી જ બધા તીર્થોમાં એક સાથે સ્નાન કરવાનું પુણ્ય મળે છે એટલા માટે તમે આ કથાને ધ્યાનથી પૂરી જરૂર સાંભળજો પ્રાચીન કાળની વાત છે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર નગર વસેલું હતું તે નગરમાં એક ખૂબ ધનવાન શેઠ રહેતો હતો તેના શેઠના વૈભવની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી તેના મહેલ જેવા ઘરમાં કોઈ ભૌતિક સુખની કમી ન હતી ઈશ્વરની કૃપાથી તેના ઘરે ત્રણ સુંદર કન્યાઓએ જન્મ લીધો હતો શેઠે તે પોતાની ત્રણેય દીકરીઓને ખૂબ લાળપ્યારથી ઉછેરી હતી તેમની દરેક ઈચ્છા પૂરી કરવામાં આવતી હતી તેમને રેશમી વસ્ત્રો ઘરેણાં અને સુખ સુવિધાઓથી ભરપૂર જીવન મળ્યું ત્રણેય બહેનો રૂપ અને યૌવનમાં અજોડ હતી અને પોતાના ચંચળ સ્વભાવથી સૌનું મન મોહી લેતી હતી પરંતુ પોતાના સંતાનને અપાર સુખ આપવાના ઉત્સાહમાં શેઠ એક વાત ભૂલી ગયો તેણે પોતાની દીકરીઓને ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન નહોતું શીખવ્યું તેઓ જીવનના આધ્યાત્મિક અને નૈતિક પાસાથી અજાણ રહી પરિણામે ધન વૈભવ સૌંદર્ય અને સુખ હોવા છતાં તે કન્યાઓનું જીવન અધૂરું હતું શાસ્ત્રના જ્ઞાનના અભાવે તેમને સાચા ખોટાનો ભેદ નહોતો સમજાતો જે જ્ઞાન અને સદ્ગુણથી માણસ પૂરો બને છે તે જ તેમની પાસે નહોતું સમય જતાં ત્રણેય કન્યાઓ યુવાનીના ઉંમરે પહોંચી શેઠે પોતાની ફરજ નિભાવતા તેમના લગ્ન સુયોગ્ય વર સાથે નક્કી કરી દીધા ત્રણેયના લગ્ન ખૂબ ધામધૂમથી નગરના પ્રતિષ્ઠિત અને ધનવાન પરિવારોમાં થયા શરણાઈના મંગળ ધોની વચ્ચે ત્રણેય બહેનોને ડોલી વિદાય થઈ તેઓ પોતપોતાના સાસરે રાજમહેલોમાં આદર અને પ્રેમ સાથે સ્વીકારવામાં આવી નવી દુનિયામાં પગ મુકતા જ સાસુ સસરા અને પતિએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને પ્રેમપૂર્વક ઘરની લક્ષ્મી કહીને બોલાવી પરંતુ વૈભવી જીવન અને બેદરકારીના કારણે તેમની કેટલીક આદતો બગડી ચૂકી હતી ત્રણેય વહુઓ સવારે મોડે સુધી સૂતી રહેતી સૂર્યોદય થઈ જાય તો પણ પથારીમાં જ પડી રહેતી જ્યારે તેમની આંખ ખુલતી ત્યારે દિવસ ચઢી ગયો હોય તે આળસથી મોડી ઉઠતી અને સવારના સ્નાનમાં બેદરકારી રાખતી ઘણીવાર તો સ્નાન કર્યા વગર જ રસોડા તરફ જતી રહેતી અને ભોજન કરી લેતી પૂજા પાઠ તો ક્યારેક તે પણ વગર મને કરતી તેમના સાસરામાં મોટી ઉંમરની સ્ત્રીઓએ ઘણીવાર તેમને ટોકવાનો પ્રયત્ન કર્યો કોઈ સાસુએ પ્રેમથી સમજાવ્યો કે દીકરી સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લેવું જોઈએ સ્નાન કર્યા વગર કંઈ ખાવું ન જોઈએ પણ ત્રણે બહેનોએ પોતાની સાસુની વાતને સાંભળી ન સાંભળી કરી દીધી તેમણે હસીને વાત ટાળી દીધી અને પોતાની મનમાની રીતે ચાલતી રહી આળસ અને અનુશાસનહીનતા તેમના સ્વભાવમાં વસી ગઈ હતી સમય પસાર થવા લાગ્યો અને જલ્દી જ તે ઘરોમાં અશુભ ફેરફારો દેખાવા લાગ્યા એક પછી એક વેપારમાં નુકસાન થવા લાગ્યું ક્યારેક માલની ચોરી થઈ જતી તો ક્યારેક મોટું રોકાણ ડૂબી જતું દેવું લઈને પણ ધંધો સંભાળાતો ન હતો પરિસ્થિતિ એવી આવી કે તે પરિવારોને પોતાની મિલકત એક પછી એક વેચવી પડી મહેલોનો વૈભવ છોડીને હવે તેઓ સાધારણ ઝૂંપડીમાં રહેવા મજબૂર થઈ ગયા પરંતુ તે ત્રણેય બહેનો તંગી અને કષ્ટમય જીવન સહન કરવા તૈયાર ન હતી ઝૂંપડીમાં તેમનું મન બિલકુલ ન લાગ્યું શેવટે તેઓ પોતાનું સાસરું છોડીને પાછી પોતાના પિતાના ઘરે આવી ગઈ અચાનક ત્રણેય દીકરીઓને દરવાજે જોઈને શેઠ નવાઈ પામ્યો પરંતુ સંતાનો પ્રત્યેના પ્રેમમાં તેણે હાથ ફેલાવીને તેમનું સ્વાગત કર્યું પોતાની દુઃખી દીકરીઓને ગળે લગાડતા તેણે પ્રેમથી કહ્યું કે કંઈ વાંધો નહીં તમે પોતાના જ ઘરે આવી છો દીકરીઓના પાછા આવી જવાથી શેઠને મનમાં શાંતિ મળી પરંતુ જલ્દી જ તેણે જોયું કે તેમની દિનચર્યા હજુ પણ બદલાઈ નહોતી પિયરમાં પણ તેઓ પહેલાંની જેમ મોડી ઉઠતી અને નાયા વગર આરામથી રસોડામાંથી ભોજન લઈ લેતી આ બાજુ પિતા પોતાની તરફ આવતી મુસીબતથી અજાણ હતો થોડા જ સમયમાં શેઠના વેપારમાં પણ વિચિત્ર મુશ્કેલીઓ આવવા લાગી સોદાઓ નિષ્ફળ જવા લાગ્યા બજારમાં તેની વિશ્વસનીયતા ઘટવા લાગી અને પૈસાની ખોટનો સિલસિલો શરૂ થઈ ગયો દિવસે દિવસે હાલત બગડતી ગઈ શેઠને આશ્ચર્ય થતું હતું કે આવું કેવી રીતે થઈ રહ્યું છે તેના સમૃદ્ધ વેપારમાં ખોટ જ કેમ થઈ રહી છે તેને સમજાયું નહીં કે આ અનર્થ કયા કારણે થઈ રહ્યું છે છેવટે નિરાશ થઈને શેઠે ભગવાનને યાદ કર્યા રોજની ચિંતાઓએ તેને જાણે તોડી નાખ્યો હતો એક રાત્રે તે તારાઓથી ભલેલા આકાશ તરફ જોઈને બોલ્યો કે હે પ્રભુ આ કેવી મુસીબત છે મારું તો બધું જ બરબાદ થઈ રહ્યું છે કોઈ રસ્તો બતાવો તેની આંખમાંથી આંસુ ટપકી પડ્યા તે દુઃખ ભર્યા પોકારના થોડા સમય પછી એક દિવસ શેઠના દરવાજે એક દિવ્ય તેજસ્વી સાધુ આવ્યા સાધુના વેશમાં બીજું કોઈ નહીં પણ સ્વયં ભગવાન વિષ્ણુ હતા જે શેઠની મુસીબત દૂર કરવા માનવ સ્વરૂપે આવ્યા હતા સાધુના રૂપમાં વિષ્ણુના માથે જટા શોભી રહી હતી આંખોમાં કરુણાનો સાગર લહેરાઈ રહ્યો હતો તેમના શરીરમાંથી એક દિવ્ય આભા નીકળી રહી હતી જેવો શેઠે તેમને દરવાજે જોયા તેના મનને એક અનોખી શાંતિનો અનુભવ થયો શેઠ દોડતો આવીને શ્રદ્ધાપૂર્વક સાધુ મહારાજને અંદર બોલાવ્યા આધરપૂર્વક તેમના ચરણોમાં પ્રણામ કરી આસન આપ્યું અને પોતે હાથ જોડીને વિનમ્ર ભાવથી સામે ઊભા રહી ગયો સાધુએ પ્રેમપૂર્વક તેનું અભિવાદન સ્વીકાર્યું શેઠે તરત જ તાંબાના વાસણમાં પાણી લાવીને તેમના પગ ધોયા તે પાણીમાંથી ઉઠતી પવિત્રતા જાણે આખા ઘરમાં ફેલાઈ ગઈ શેઠ ભરાયેલા મનથી કહ્યું સ્વામી તમે મારા ઘરે આવવાની તકલીફ લીધી મારું જીવન ધન્ય થઈ ગયું દિવ્ય પુરુષે શેઠના ચહેરા પરની ઉદાસી જોઈ લીધી અને પ્રેમભરે અવાજમાં પૂછ્યું વત્સ તારા ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ છે મને તારા દિલનું દુઃખ જણાવો શેઠ નો જાણે કે બંધ તૂટી ગયો તેણે રણમ સવાજમાં પોતાની આખી વાત કહી સંભળાવી સ્વામી ક્યારેક મારું ઘર ધન ધાન્યથી ભરેલું હતું ત્રણ દીકરીઓના લગ્ન ધામધૂમથી કર્યા પણ તેમના સાસરે પ્રવેશતા જ ત્યાં મુસીબત આવી પડી શેઠે આગળ કહ્યું કે તેમના પતિઓનો વેપાર બરબાદ થઈ ગયો પરિવારો કંગાળ થઈ ગયા મારી દીકરીઓ દુઃખી થઈને પિયર પાછી આવી ગઈ વિચાર્યું કે અહીં સુખેથી રહેશે પરંતુ પ્રભુની લીલા જુઓ હવે મારા પોતાના વેપારમાં પણ ભારે નુકસાન થવા લાગ્યું છે શેઠે પોતાની દીકરીઓને પણ પાસે બોલાવી લીધી ત્રણેય નીચી નજરે અને વ્યાકુળ હૃદયથી સાધુની સામે ઊભી રહી ગઈ શેઠ બોલ્યો મહારાજ આ જ મારી દીકરીઓ છે જેમના ભાગ્યનું ખબર નહીં કેવું ઊંધું ચક્કર ચાલ્યું છે સાધુએ ધ્યાનમગ્ન નજરે તે ત્રણેય પર દ્રષ્ટિ કરી થોડી જ વારમાં તેમને દિવ્ય જ્ઞાનથી બધો ભેદ દેખાઈ ગયો તેમણે જોયું કે તે બહેનોની ચારે બાજુ ઘોર અંધકારનો એક નકારાત્મક ઘેરો ફરી રહ્યો છે તે નકારાત્મક ઉર્જા તેમનો પીછો એક પડછાયાની જેમ કરી રહી હતી જ્યાં જતી હતી ત્યાં જ અંધકાર છવાઈ જતો હતો સાધુનું હૃદય કરુણાથી ભરાઈ ગયું સાધુએ ગંભીર અવાજમાં શેઠને કહ્યું વત્સ તારી આ ત્રણેય દીકરીઓની પોતાની જ આદતોએ તેમનું ભાગ્ય બગાડ્યું છે તેમની આળસ દિનચર્યા અને અશુદ્ધ આચરણને કારણે જ તેમની ચારે બાજુ દુર્ભાગ્યએ ઘેરો બનાવ્યો છે ત્રણેય બહેનો સ્તબ્ધ થઈને સાધુને જોવા લાગી સાધુ બોલ્યા આ સવારે મોડી ઉઠે છે સૂરજ ઉગ્યા પછી ઘણા સમય આળસથી સ્નાન કરે છે અથવા ક્યારેક સ્નાન કર્યા વગર ભોજન કરી લે છે તેમના અશુદ્ધ આચરણે તેમની ચારે બાજુ નકારાત્મકતાનું કવચ ઊભું કરી દીધું છે સાધુએ આગળ સમજાવ્યું માણસ જ્યારે સ્વચ્છતા અને સમયનું ધ્યાન નથી રાખતો ત્યારે તેની આસપાસ નકારાત્મક શક્તિઓ ભેગી થઈ જાય છે આ જ શક્તિઓનો પ્રભાવ છે કે જ્યાં પણ આ જાય છે ત્યાં ક્લેશ અને દુર્ભાગ્ય ચાલ્યું આવે છે ત્રણેય બહેનો શરમ અને પસ્તાવાથી માથું ઝુકાવીને ઊભી હતી તેમને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા મનમાં અને મનમાં તેઓ વિચારવા લાગી અમારાથી મોટી ભૂલ થઈ ગઈ સાધુએ ત્રણેય બહેનો અને શેઠ તરફ જોતાં કહ્યું હવે હું તમને કેટલીક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વાતો કહેવા જઈ રહ્યો છું તમે બધા ધ્યાનપૂર્વક સાંભળો અને દરરોજ તેનું પાલન કરો આ જ તમારી સમસ્યાઓનું સમાધાન છે સાધુ મહારાજે શાસ્ત્રોનું વર્ણન કરતાં સમજાવ્યું સ્નાન ઘણા પ્રકારના હોય છે મુખ્યત્વે ચાર પ્રકારના શુભ સ્નાન બતાવવામાં આવ્યા છે બ્રહ્મ સ્નાન દેવસ્નાન સ્નાન અને માનવ સ્નાન આ સિવાય એક પાંચમો પ્રકાર સ્નાન પણ હોય છે પણ તે ત્યાગવા યોગ્ય અને અશુભ માનવામાં આવે છે તેમણે સમજાવ્યું પહેલું છે બ્રહ્મ સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે બ્રહ્મ મુહૂર્તે એટલે રાત્રિનો છેલ્લો પ્રહર સૂર્યોદયથી લગભગ દોઢથી બે કલાક પહેલાંનો સમય જ્યારે ચારે બાજુ સૃષ્ટિ એક અલૌકિક શાંતિમાં ડૂબેલી હોય છે સાધુની વાણી ગુંજવા લાગી તે સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા રહેલી હોય છે તેને દેવતાઓનો સમય કહેવાય છે આ જ સમયમાં દેવતાઓનું ચિંતન કરતી સ્નાન કરવું બ્રહ્મ સ્નાન કહેવાય છે આ સ્નાન માણસ માટે સૌથી પુણ્યદાયી હોય છે તેમણે કહ્યું બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી ત્યારબાદ ઉગતા સૂર્યદેવને અર્ધ્ય અર્પણ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે છે તે પાણીનું દરેક ટીપું જાણે તન અને મનને તાજગી અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે આવા સ્નાનથી માણસ રોગવ્યાધિથી દૂર રહે છે અને તેનું શરીર સ્વસ્થ અને નિરોગી રહે છે સાધુએ આગળ જણાવ્યું બીજું છે દેવસ્નાન સવારે પાંચથી છ વાગ્યાની વચ્ચે કરવામાં આવતું સ્નાન દેવસ્નાન કહેવાય છે આ સમયે બધી પવિત્ર નદીઓ ગંગા યમુના વગેરેનું સ્મરણ કરતાં પાણીમાં ડૂબકી લગાવવી જોઈએ તેમણે કહ્યું આ સમયે સ્નાન કરવાથી માણસના શરીરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે પાણીના દરેક સ્પર્શ સાથે શરીરની બધી નકારાત્મકતા ધોવાઈ જાય છે ફક્ત શરીર જ નહીં મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે સાધુ બોલ્યા દેવસ્નાનનું પાલન કરનારના જીવનમાં ધન સંપત્તિનો વધારો થાય છે તેને બધા ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે અને તેના ઘરમાં લક્ષ્મીજીનો વાસ બની રહે છે સાધુએ ત્રીજા પ્રકારનો ઉલ્લેખ કર્યો ત્રીજું છે ઋષિ સ્નાન સવારના પરોઢીએ જ્યારે આકાશમાં કેટલાક તારા હજુ પણ ચમકી રહ્યા છે તે સમયે જે સ્નાન કરવામાં આવે તેને ઋષિ સ્નાન કહેવાય છે આ પણ એક શ્રેષ્ઠ સ્નાન છે જે માનસિક શાંતિ આપે છે આ સમયે સ્નાન કરવાથી ચિંતાઓ અને વિકારો જાણે પાણી સાથે વહી જાય છે અને મન નિર્મળ થઈ જાય છે સાધુએ આગળ કહ્યું ચોથું છે માનવ સ્નાન સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે એટલે કે સૂર્યોદયના સમયે અથવા તેના તરત બાદ જે સ્નાન કરવામાં આવે તેને માનવ સ્નાન કહેવામાં આવે છે આ સ્નાન પણ શુભ ફલદાયી માનવામાં આવે છે આ સમયે સ્નાન કરવાથી શરીર દિવસભર તાજગી સ્ફૂર્તિ અને સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે આ ઉર્જા માણસને દરેક કાર્ય ઉત્સાહ સાથે કરવાની પ્રેરણા આપે છે સાથુનો અવાજ હવે ગંભીર થઈ ગયો પણ એ પણ ધ્યાન રાખવા યોગ્ય છે કે સૂરજ નીકળ્યાના બે પહર પછી પણ જે સ્નાન નથી કરતો તેનું સ્નાન સ્નાનની શ્રેણીમાં આવી જાય છે તેમણે ચેતવ્યું સવારે આઠ વાગ્યા પછી કરવામાં આવેલું સ્નાન અયોગ્ય અને અશુભ હોય છે તે સમય વાતાવરણમાં દૈવી ઉર્જા ખૂબ ઓછી થઈ જાય છે એવામાં સ્નાન કરનાર માણસના તન મનમાં ઉત્સાહ અને શક્તિનો અભાવ રહે છે સાધુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું જે લોકો સૂર્યોદયના ઘણા સમય પછી સુધી આળસમાં પડ્યા રહે છે અને મોડેથી સ્નાન કરે છે તેઓ દિવસભર સુસ્તી ક્રોધ દ્વેષ અને ચીડિયાપણાથી ઘેરાયેલા રહે છે આળસ અને અશુદ્ધિના કારણે તેમના શરીરમાં નકારાત્મક શક્તિઓ ઘર કરી લે છે અને તેમનું દુર્ભાગ્ય તેમનો પીછો કરવા લાગે છે સાધુએ શેઠ તરફ જોઈને કહ્યું તમારી આ ત્રણેય દીકરીઓ સવારે સમયસર સ્નાન નહોતી કરતી સૂર્યોદયના ઘણા સમય પછી સુધી સૂતી રહેતી હતી આ જ કારણે તેમના સાસરાની બધી સમૃદ્ધિ નાશ પામી અને હવે એમના જ કારણે તમારા ઘરની લક્ષ્મી પણ રૂઠી રહી છે ત્રણેય બહેનોને પોતાના ખોટા આચરણનું સાચું કારણ હવે સમજાઈ ગયું હતું તેઓ રડતા રડતા સાધુના ચરણમાં પડી ગઈ મહારાજ અમારાથી ભૂલ થઈ ગઈ અમને માફ કરો અમને સાચો રસ્તો બતાવો તેમનો અવાજ પસ્તાવાથી ધ્રુજી રહ્યો હતો સાધુએ ગંભીર અવાજમાં કહ્યું હવે હું તમને સ્નાન સમયે બોલવામાં આવતો એક ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર જણાવું છું તેને ધ્યાનથી સાંભળો અને યાદ કરો જે પણ આ મંત્રનો ઉચ્ચાર કરતા સ્નાન કરે છે તેના બધા પાપ તેજ ક્ષણે નાશ પામે છે તેનું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે અને તેને અપાર સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ સાધુએ મંત્રનો અર્થ સમજાવતા કહ્યું તેનો ભાવ એ છે કે હે પવિત્ર નદીઓ ગંગા યમુના ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ અને કાવેરી તમે સૌ આ સ્નાનના પાણીમાં બિરાજમાન થાવ સાધુ હસતા હસતા બોલ્યા આ મંત્રનો ઉચ્ચાર કરતાં સ્નાન કરવાથી એવું પુણ્ય મળે છે જાણે માણસે બધા તીર્થોમાં સ્નાન કરી લીધું હોય બધા પાપ ધોવાઈ જાય છે અને સૌભાગ્યનો ઉદય થાય છે ભગવાન વિષ્ણુરૂપી તે સિદ્ધ સાધુએ સ્નાનનું મહત્વની આ કથા સંભળાવીને અને બધી રીતો સમજાવીને શેઠ અને તેની દીકરીઓને રસ્તો બતાવી દીધો હતો ત્રણેય બહેનોની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ છલકાઈ આવ્યા તેમને પોતાની ભૂલ સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ ત્રણે હાથ જોડીને સાધુને પ્રણામ કરીને કહ્યું મહારાજ અમારાથી ભૂલ થઈ ગઈ અમને માફ કરો અમને સાચો રસ્તો બતાવો સાધુએ પોતાનો સાચો રૂપ પ્રગટ કર્યું અને કહ્યું હું છું ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મી અત્યારે કૃપા વરસાવીને ગયા હતા શેઠ અને તેની દીકરીઓ આશ્ચર્યમાં પડી ગયા પોતાની સામે જ ભગવાનને જોઈને તેઓ તેના ચરણોમાં પડી ગયા તેમણે બંનેની કૃપા માંગીને કહ્યું અમને ક્ષમા કરો અમે હમને સાચો માર્ગ બતાવો છો લક્ષ્મીજીની મૂર્તિમાંથી તેજ ઉભરતું રહ્યું હતું ત્રણેય બહેનોએ સાધુની વાત માનીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા શરૂ કરી દીધી તેમના જીવનમાં ફરી સુખ અને સમૃદ્ધિ પાછી આવી તેમને સંપૂર્ણ શ્રદ્ધાથી દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સાધુએ બતાવેલા નિયમો પ્રમાણે સ્નાન કરવાનું શરૂ કરી દીધું તેમના સાસરિયામાં પણ ફરીથી ખુશી અને સૌભાગ્ય પાછું આવ્યું તેમના સાસુ સસરાએ પણ તેમને જોઈને કહ્યું કે લાગે છે હવે ઘરની લક્ષ્મી પ્રસન્ન થઈને પાછી આવી છે ભગવાન વિષ્ણુ આ કથા સંભળાવીને ચૂપ થઈ ગયા ક્ષીરસાગરમાં ફરીથી એ જ શાંતિ છવાઈ ગઈ હતી ગરુડ મંત્રમુગ્ધ થઈને આ બધું સાંભળી રહ્યા હતા હવે તેમને પોતાના બધા પ્રશ્નોના જવાબ મળી ચૂક્યા હતા માતા લક્ષ્મીએ કોમળ અવાજમાં ઉમેરતા કહ્યું જ્યાં આળસ ગંદકી અને અશુદ્ધિ રહે છે ત્યાં મારો વાસ નથી હોઈ શકતો જે સ્ત્રીઓ દરરોજ સ્નાન તો કરે છે પરંતુ જો સમયનું પાલન નથી કરતી અથવા રીતને પૂરી રીતે નથી માનતી ત્યાં પણ સમૃદ્ધિ ટકતી નથી દેવી બોલ્યા હું ત્યાં જ રહું છું જ્યાં સવારના પ્રકાશ સાથે જાગરણ થાય છે સ્નાનથી તન મન પવિત્ર રખાય છે અને સાચી શ્રદ્ધાથી ઈશ્વરનું સ્મરણ થાય છે ગરુડે આનંદભરી વિનમ્રતા સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા તેણે ઊંચા અવાજે જયકારો કર્યો જય શ્રી હરિ વિષ્ણુ જય માલક્ષ્મી તમારી કૃપાથી આજે મારું મન પ્રકાશથી ભરાઈ ગયું છે એટલા માટે આપણે પણ આળસ છોડીને દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ ત્યારે ઈશ્વરની આરાધના અને સ્મરણ કરવાથી આપણા જીવનમાં હંમેશા પવિત્રતા સકારાત્મક ઊર્જા અને લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે તો મિત્રો તમને આ કથા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તમે સાંભળી રહ્યા છો વાસ્તુ મંદિર આપ સૌનો આભાર